અમરેલી જિલ્લામાં હીરા ઉદ્યોગમાં હવે તેજનો માહોલ આવશે. નમસ્કાર, Gujarat 24 Newsમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મહત્વના સમાચાર. અમરેલી જિલ્લામાં શનિ રવિના દિવસ દરમિયાન મહારાષ્ટ્ર, સુરત, રાજકોટ, અમદાવાદ, વડોદરાના વેપારીઓ હીરાની ખરીદી કરવા અમરેલી આવશે. લલિતભાઈ ઠુમ્મર, અમરેલી જિલ્લા ડાયમંડ એસોસિએશન પ્રમુખે જણાવ્યું કે અમરેલી જિલ્લો એ હીરા અને ખેતી આધારિત જિલ્લો છે, જેને તો બનાવવા માટે સતત વેપારી એસોસિએશન અને ડાયમંડ એસોસિએશન દ્વારા સતત મહેનત કરવામાં આવી રહી હતી, જ્યારે આ મહેનત અંતે સફળતામાં પરિવર્તન થાય છે. દર શનિવાર અથવા રવિવારના દિવસે બહારના રાજ્ય તેમજ સમગ્ર ગુજરાતમાંથી ડાયમંડના વેપારીઓ હીરાની ખરીદી કરવા માટે અમરેલી શહેરમાં આવશે. ડાયમંડ એસોસિએશન દ્વારા આ મહત્ત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેથી અમરેલી વેપારીઓ તેમજ અમરેલી જિલ્લાના રત્ન કલાકારોને ખૂબ જ ફાયદો થશે અને હીરા ઉદ્યોગ ફરી પાછો ધમધમતો થશે. રિપોર્ટર જયેશ લીંબાણી. ફરી મળીશું નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો Gujarat 24 News. અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી સહકાર આપવા વિનંતી.
અમરેલી જિલ્લા ડાયમંડ એસોસિએશન તેમજ અમરેલી ડાયમંડ માર્કેટના એસોસિએશન પ્રકાશભાઈ કાબરિયા તેમજ અમરેલી ડાયમંડ માર્કેટના રાવિયા, ચલાળા, ભગત, મુકેશભાઈ રાદડિયા, સર્વ હીરા વેપારીઓ આજે અથાગ પ્રયત્નો કરી અમરેલી જિલ્લાની અંદર ફક્ત હીરા ઉદ્યોગ છે અને ખેતી છે, અહીંયા બીજો કોઈ ઉદ્યોગ નથી. ત્યારે સર્વપ્રથમ ગુજરાતની અંદર અમરેલીને હબ બનાવવા જઈ રહ્યા છે ડાયમંડનો. ત્યારે દર શનિવારે આ સમગ્ર ગુજરાતના વેપારીઓ મહારાષ્ટ્રથી, ગુજરાતથી શનિવારે અમરેલીમાં ખરીદી કરવા માટે આવશે અને 400 વેપારી ખરીદી કરશે અને લાખો રૂપિયાનું, કરોડો રૂપિયાનું ટર્નઓવર અહીંથી થશે અને આવતા દિવસોમાં અમરેલીને વેગવંતુ બનશે એવી શુભેચ્છા.
લલિતભાઈ, આમાં તમારું આ હેતુ શું છે આની માટે?
દરેક વેપારી ભાઈ ખરીદી
આને માટે ખરીદીમાં બહુ પોસાય, નાના માણસને રોજગારી મળે, અમરેલીમાં પાંચ પૈસા આવે, માર્કેટમાં પૈસા.